ફતેપુરા ડોન બોસ્કો મતદાન મથક ખાતે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ઊભું કરવામાં આવેલ આદર્શ મતદાન મથકનીથી મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. મતદારોના મતદાનમાં ઉત્સાહ વધે તે માટે હેરિટેજ મતદાન મથક, સખી મતદાન મથક, ઇકો ફ્રેન્ડલી મતદાન મથક, યુવા મતદાન મથક, દિવ્યાંગ મતદાન મથક તથા આદર્શ મતદાન મથક જેવા વિશેષ મતદાન મથકો ઊભા કરવામાં આવે છે. તે અંતર્ગત ફતેપુરા નર્સરી પાસે આવેલ ડોન બોસ્કો મતદાન મથક ખાતે જિલ્લા ચૂંટણી વિભાગ દ્વારા જિલ્લા ચૂંટણી અધિકારી અનિલ ધામેલિયાના સીધા માર્ગદર્શન હેઠળ પ્રથમ વખત આદિવાસીની સંસ્કૃતિની ઝાંખી દર્શાવતું આદર્શ મતદાન મથક ઊભું કરવામાં આવ્યું છે, જેને લઈ મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે અને પ્રથમ વખત મતદાન મથક એક લગ્નમાં આવવાનો અહેસાસ મતદારોને કરાવી રહ્યું છે. જિલ્લા ચૂંટણી તંત્રની મતદારો પ્રશંસા કરી રહ્યા છે. આ મતદાન મથકમાં મતદાન પ્રક્રિયામાં જોડાયેલા કર્મચારીઓ પણ આદિવાસી સંસ્કૃતિ પ્રમાણેના વસ્ત્રોમાં સજ્જ જોવા મળ્યા છે. જિલ્લા ચૂંટણી તંત્રએ મતદારોને મતદાન કરવામાં મતદાન અંગે ઉત્સાહ વધે તે માટે એકંદરે સફળ રહ્યું હોય તેવું આજના માહોલથી લાગી રહ્યું છે. આવો સાંભળી આ અંગે મતદારો શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે. મતદાન મથક વિશે શું કહેવા માંગો છો તમે? પહેલી વખત જોયું આવું તમે? આના પહેલાં મતદાન કરતા તે વખતે કેવું લાગે છે આજનું વાતાવરણ એનું? આ મતદાન મથક કેવું લાગે છે?
એ મતદાન મથક આ જિંદગીમાં પહેલી વાર જોયું આવું.
કેવું વાતાવરણ કેવું લાગે છે મતદાન મથક?
ફર્સ્ટ ક્લાસ, સારામાં સારું.
આના પહેલાં આવું કંઈ જોયું નથી?
આવું કોઈ વાર નહીં જોયું. લગભગ વીસ પચીસ વર્ષથી મતદાન કરીએ છીએ, પણ તડકામાં ઊભા રહીને કરીએ.
પહેલા વખત જોયું આ વખત?
હા, પહેલી વાર જોયું.